20 વર્ષ આ વર્ષે પૂર્ણ થવાના જઈ રહ્યા છે. એના ભાગરૂપે જામનગર મહાનગરપાલિકા દ્વારા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવેલ. આ મેરેથોન દોડમાં 20 કિલોમીટર, 10 કિલોમીટર અને 5 કિલોમીટરની એમ ત્રણ સ્વરૂપમાં રાખ્યું છે અને એને હમણાં જ પ્રસ્થાન કર્યું છે. એમાં 2000થી ઉપર પાર્ટિસિપન્ટ કરેલ છે. એમાંથી 5 વર્ષથી માંડીને 10 વર્ષથી અને 60 વર્ષના લોકોએ ભાગ લીધેલો છે. બહુ ઉત્સાહભેર ભાગ લીધેલો છે અને એમાં જે પણ 1, 2, 3 આવશે એને પ્રોત્સાહન રૂપે અમે લોકો એને સર્ટિફિકેટ આપવાના છે. અને આ મેરેથોન દોડ નિઃશુલ્ક રાખવામાં આવી છે જામનગર મહાનગરપાલિકા દ્વારા, એનો કોઈ શુલ્ક લેવામાં નથી આવ્યું. આ મેરેથોનમાં જામનગરમાં ધારાસભ્ય શ્રી દિવેશભાઈ અકબરી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ, કમિશનર સાહેબ મોદી સાહેબ અને તમામ પદાધિકારીઓ, ભાજપના અધ્યક્ષ શ્રી વિમલભાઈ, કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. આ દોડમાં કોર્પોરેશનના અધિકારીઓ, પોલીસવાળાઓ, હોમગાર્ડો અને નેવીના જવાનો પણ જોડાયેલા હતા.
ગુજરાત રાજ્યએ શરૂ કરેલા વાયબ્રન્ટ ગુજરાત સમિટના પ્રોગ્રામોને આજરોજ જ્યારે 20 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે આ વર્ષે, ત્યારે આપણે સૌએ જામનગર મહાનગરપાલિકામાં આ ઉત્સવને યાદ રાખવા માટે જામનગર મહાનગરપાલિકા દ્વારા એક આયોજન કર્યું છે, મેરેથોન રન ફોર ફન, જેમાં 20 કિલોમીટર, 10 કિલોમીટર અને 5 કિલોમીટર તમામ એજ ગ્રુપના લોકોને આ રનમાં દોડવા માટેનો એક સરસ મોકો મળ્યો છે અને આજે સૌએ એમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે. આશરે 2000 જેટલા લોકોએ આ રનમાં આજે ભાગ લીધો છે. 5 મિનિટ પહેલાં જ આપણે એ લોકોને સ્ટાર્ટ આપ્યો છે. મેરેથોન રન શરૂ થઈ ચૂકી છે. સૌથી પહેલાં આપણે 20 કિલોમીટરની રનને સ્ટાર્ટ આપી, ત્યારબાદ 10 કિલોમીટરની અને છેલ્લે 5 કિલોમીટરની રનને સ્ટાર્ટ આપી અને લગભગ અત્યારે 20-25 મિનિટ જેટલો સમય એને થઈ ગયો છે. લગભગ 2000 જેટલા લોકોએ આમાં ઉત્સાહભેર ભાગ લીધો છે. મને આનંદની વાત એ છે કે જામનગર મહાનગરપાલિકાના તમામ નાગરિકો આજરોજ આ શિયાળાની સુંદર સવારે મેરેથોન રનમાં ભાગ લઈને પોતાના તન, મન અને ધનને સ્વાસ્થ્યવર્ધક બનાવવા પ્રયત્ન કરી રહ્યા છે અને સાથે સાથે આપણે રાજ્ય સરકારના વાયબ્રન્ટ ગુજરાતના સમિટના પ્રોગ્રામોને ખૂબ પ્રસિદ્ધિ મળે, પ્રગતિ મળે અને આપણું રાજ્ય દિન બ દિન ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટેના પ્રયાસમાં સૌ સહભાગી થયા છે. સૌનો ખૂબ ખૂબ આભાર.